ખબર નથી કે આવા રિલેશનમાં મારે ડિવોર્સ પણ દેવા પડશે, બધું રાખવા છતાં. તો હવે મારા એકલાના બ્લોગ આવશે, પલકના બ્લોગ નહીં આવે, એના માટે સોરી.
મારે કાંઈ નથી કરવું, મને છૂટાછેડા જોવે, મારે ડિવોર્સ જોવે.
બસ ઈ એક ધમકી મારતા આવડે, ડિવોર્સ જોવે. તારા ઘરેથી આવે, તારી મગજ મારી હોય, તારે કરવાનું શું છે? ખબર છે મેં લવ મેરેજ કરી, આખી દુનિયાને ખબર છે. મારી તો પથારી ફરવાની કારણ વગરની.
બસ એક ફેમિલી તરીકે તમને ઇન્ફોર્મ કરવા માટે આવ્યો હતો કે મારા અને પલકના બ્લોગ હવે નહીં આવે. હવે ભગવાન કરે એ ઠીક.
મારે કાંઈ નથી કરવું, મારે હારે નથી રહેવું. જે મેરેજ કર્યા તે દિવસે તમારી હારે લપ જ હોય, બીજું કોઈ વસ્તુ.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ તમને ખબર હશે ધમુ અને પલક, તમને ખબર હશે કે ધમુ અને પલકના અત્યારે સોશિયલ મીડિયામાં ભાઈ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમના પોતે પોતાના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર વિડીયો પણ અપલોડ કર્યો છે કે ધમુ અને પલકના છૂટાછેડા એટલે કે ડિવોર્સ થઈ ગયા. તો ખરેખર આ વાતમાં સચ્ચાઈ કેટલી છે? શું ખરેખર આ બંને લોકોએ ડિવોર્સ કર્યા છે કે પછી ખાલી લોકોને ડફોળ બનાવી અને રૂપિયા કમાવાનું કામ કરી રહ્યા છે? આ પહેલા પણ એક વર્ષ પહેલા પણ આ લોકોએ આવું કામ કર્યું હતું, જેમાં વિડીયોના માધ્યમથી કહેવામાં આવ્યું પણ હતું એવું કે ધમુ અને પલકના ડિવોર્સ થઈ ગયા. પરંતુ છેલ્લે મિત્રો મામલો ત્યાં આવ્યો કે આ લોકોએ બધાને ડફોળ બનાવ્યો, એટલે કે પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો. તો શું ખરેખર આ વખતે પણ આ લોકોનો પ્લાન એવો છે કે શું ખરેખર એ લોકોના છૂટાછેડા થઈ ગયા? એના વિશે પણ વાત કરવાના છે. એટલે ખાસ કરી અને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરી અને વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓને બહેનો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને ખબર છે ધમુ અને પલક તમે બહુ સારી રીતે ઓળખતા હશો. જે મિત્રો આ છોકરી છે, એ છોકરી જે આ છોકરો છે એને પોતાનો ભાઈ બનાવ્યો હતો ભાઈ, અને ત્યાર પછી એમને લગ્ન કરી દીધા. અને ત્યાર પછી જે આ છોકરી છે મિત્રો, એ છોકરીના પરિવારે પણ એવું કીધું હતું કે અમે આ છોકરીને કોઈ હિસાબે અમારી સમાજમાં ધારીશું જ નહીં, ભલે એને ગમે છોકરા હારે લગ્ન કર્યા હોય. ત્યાંથી મિત્રો ધમુ અને પલકની જિંદગીની કહાની શરૂ થાય છે. ત્યાર પછી લોકો સોશિયલ મીડિયામાં આવ્યા અને આખા સોશિયલ મીડિયામાં હાહાકાર મચી ગયો, કેમ કે સાહેબ ભાઈ અને બહેનના જે સંબંધ છે અને ક્યાંક ને ક્યાંક લાજ નાખે ને એવું કામ એ લોકોએ કર્યું હતું. પરંતુ શું ખરેખર અત્યારે ધમુ અને પલકના ડિવોર્સ થઈ ગયા, એમાં કેટલી સચ્ચાઈ છે ભાઈ? તો જુઓ, અત્યાર લગીન તો ભાઈ એવું જ જાણવા મળી રહ્યું છે કે આ લોકો પ્રેન્ક વિડીયો બનાવે છે ભાઈ, અને ઘણા બધા લોકો તો એમ વિશ્વાસ કરી રહ્યા છે કે ખરેખર આ લોકોએ ડિવોર્સ કરી દીધા. હવે જો ભાઈ ડિવોર્સ કરે કે ન કરે એ એમની મરજી છે, પરંતુ આપણું કામ છે મિત્રો તમને સાચા સમાચાર આપવા. હવે હું 2 વર્ષથી કામ કરું એટલે.